નમસ્કાર, Voice of Mahisagar News channel પર આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ માનગઢ ખાતે ઉજવાયેલ ધરતી આબા ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ, સાર્ધ શતાબ્દી. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત ઉપક્રમે જનજાતિ ગૌરવ દિવસ ઉજવણી તારીખ 24 નવેમ્બર 24 રવિવારે માનગઢ ગુરુ ગોવિંદની પવિત્ર ભૂમિમાં ઉજવાઈ, જેમાં કેબિનેટ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરની ઉપસ્થિતિમાં કવિ મનહરભાઈ પંચાલે ભગવાન બિરસા મુંડાનું જીવન કવન પોતાની આગવી શૈલીમાં રજૂ કર્યું હતું. તેની ઝલક જોઈએ. Bureau report, Voice of Mahisagar News.
ધન્ય માતા કરમી બાઈ રે બાબા બિરસા મુંડા, એક હિરલો પ્રગટ્યો રે આપણા હિન્દમાં. હર નાની ઉંમરે વિદાય થયા. એ 25 વર્ષમાં, એ 25 વર્ષમાં 2500 જીવ્યા રે બાબા બિરસા મુંડા. એક હિરલો પ્રગટ્યો રે આપણા હિન્દમાં. 2500 વર્ષ જેટલું જીવી ગયા.